તો રામ રામ ડાયરા ને ભાઈ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગની અંદર. અને સૌથી પહેલા તો બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. તો ભાઈ આજે જવાનું છે આપણે tochn કરવા. તો પહેલા તો જો આપણે ઘરે ત્રણ ટ્રેક્ટર ત્યારે ભેગા કર્યા છે, બહુ ભાઈ જવાનું છે tochn કરવા. એના લીધે જો અહીંયા પડ્યું છે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ, આ રહ્યું આપણું પાવર ટ્રેક ચારસો ચોત્રીસ. જો અત્યારે સફાઈનું કામકાજ ચાલુ છે, કારણ કે બોર ભાઈ જવાનું છે tochn કરવા, એના લીધે ટ્રેક્ટર સરખીથી સાફ સફાઈ કરી નાખીએ. હવે બધા ભાઈબંધ પતંગ ચગાવે તો આપણે થોડીક વાર પતંગ ચગાવી લઈએ. બાકી હું તમને બતાવી દઉં, આપણે બે ટ્રેક્ટર અત્યારે નીચે પડ્યા છે, tochn માટે ફૂલી રેડી કરી રહ્યા છે આપણે ટ્રેક્ટરને. તો જો હું તમને બતાવી દઉં, પહેલાં ટ્રેક્ટર આપણે બંને નીચે છે, આપણે છીએ અગાજી ઉપર. જો અહીંયા પડ્યા છે આપણા બે ટ્રેક્ટર. તો ભાઈ ઘરેથી અત્યારે નીકળી ગયા છે tochn કરવા માટે, અને હજી કોઈ લોકેશનનું કોઈ પાકું નથી, ખબર પડે ક્યાં જઈએ પછી લોકેશન હું થાય હું નહીં એમ. અત્યારે ફિલહાલ ઘરેથી નીકળી ગયા છે. આમાં વજન તો ફૂલ મારી દીધા એ હાવ. હે આઈસર ના ડ્રાઈવર tochn કિંગ. હે વરન્યા બરન્યા જોઈ લે, ફૂલ લગાડી દેવો ભાઈ. હારવાની ગણતરીમાં આવ્યો કે અમને હરવાને એ નથી ખબર પડતો આમાં.
તો લગાડ દે ને પણ.
હું લગાડી દઉં, મારી પાસે શું છે તમે લગાડી દઉં.
જો વીસ ના ટાંગા છે હો, અઢાર ના છે ને હોર્સ પાવર અઢાર નું છે. તમારે વીસ નું છે ટ્રેક્ટર આખું.
લગભગ તો અમે હારી દેવાના, કારણ કે આમાં અલગ વેઇટ નથી લગાવેલો ને મેં.
વીસ નું છે ટ્રેક્ટર, વીસ નું છે તમારે.
હે હું આમ રે બેગ બેગ. હાલો હાલો આ દાદા તાકડે આઈસર એકસો અઠ્યાસી vs new Holland. આમાં ભાઈ હાર જીત બહુ મેટર નહીં કરે, કારણ કે આપણા ભાઈબંધ નું ખાસ ભાઈબંધ છે આપણો ટ્રેક્ટર નો, અને અમે સાથે ભાઈ ભાડા કરીએ છીએ, એટલે હાર જીત આમાં બહુ મેટર નહીં કરે, કારણ કે ફ્રેન્ડલી tochn છે ભાઈ, એવું ફાઇનલ કઈ tochn નથી. હાલે દાદા હાલો. તો આગળ જાય છે ભાઈ ટ્રેક્ટર ને પાછળ અમે જઈએ છીએ ટ્રેક્ટર લઈને. ગામના બધા લોકો આવે છે પાછળ, ફૂલ tochn જોવા માટે, ફૂલ ગામના લોકો કે તેની વાટ જોતા હતા ભાઈ.
લાવી ઉતાર લઈ લીધા.
ભલે ને બે ટ્રેક્ટર આપણા ભાઈના જ છે ને, એમાં કે કઈ ઉપાધિ જેવું ગીરા જેવું છે. તો ભાઈ ભાઈને આપણને લોકેશન મળી ગયું જવું તેવું.
તો ભાઈ fainally આપણે આવી ગયા છે લોકેશન ઉપર અને પબ્લિક તમે જોઈ શકો છો, બધા લોકો આવ્યા છે ગામના tochn જવા માટે. તો થોડીક વારમાં ભાઈ tochn ચાલુ થવાનું જ છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવવાની છે ભાઈ. તો ભાઈ ટ્રેક્ટરનો વેઇટ જોતા તો લાગશે કે icer જીતશે.
અઢારનું છે ને, તમે પૂરો વેટ લગાવીને ભાઈ અમે હજી હમણાં આવ્યા કોરે કોરા વજન વગરનું. જો ભાઈ સિમ્પલ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો વેટ નથી લગાવેલો. હું કહી દઉં આમાં તો હાર જીત કે બહુ મેટર નહીં કરે, બરોબર? કારણ કે ફ્રેન્ડલી tochn છે, આપણે ફાઇનલ tochn નથી રેડી. કારણ કે બેમાંથી એકને ટ્રેક્ટર એવી રીતે તૈયાર કરેલા નથી. ભાઈનું સિમ્પલ ટ્રેક્ટર છે અને મારું પણ ટ્રેક્ટર સિમ્પલ છે, એટલે હાર જીત બહુ મેટર નહીં કરે. અને બોલો,
આ તમારે હરાફાઈ રાખી છે.
હરીફાઈની ફ્રેન્ડલી tochn છે ભાઈ, ફ્રેન્ડલી છે રેડી. ફાઇનલ નથી, ફાઇનલ થાય છે થોડાક દિવસ પછી. ફાઇનલમાં બે ટ્રેક્ટરનો વજન સેમ કરવામાં આવશે.
તો ભાઈ આપણે ઘરેથી જે રસો લઈને આવ્યા છે tochn માટેનો, એને આપણે બે ટ્રેક્ટરની અંદર પહેલાં ફિટ કરી દઈએ. જો સાગરભાઈ ત્યારે રસો ફિટિંગ કરે છે અને બે ટ્રેક્ટરની અંદર ફિટિંગ કરી દઈએ. પણ આપણો જે tochn માટે રસો રહ્યો ને એને ઢોબરની અંદર ફિટિંગ કરવાનો છે, કારણ કે પાટલીથી નહીં પણ ઢોબરથી tochn કરવાનું છે.
પબ્લિક જો ભાઈ માપ બારું પબ્લિક ભેગું થઈ ગયું છે અહીંયા. અને જો ટ્રેક્ટર ચાલુ કર્યા છે, લોમાં રાખવાના રહેશે બે ટ્રેક્ટરને. ઘડી કમ છે, ઘડી કમ છે.
તો fainally બે રાઉન્ડ થઈ ગયા છે, પહેલો અને બીજો રાઉન્ડ, પણ એમાં આપણને કોઈ ખાસ રિઝલ્ટ મળ્યું નથી. એટલે હવે આપણે ડ્રાઈવર ચેન્જ કરી નાખ્યો છે અને હવે આ ત્રીજો અને ફાઇનલ રાઉન્ડ થાય છે, એમાં જ આપણે હાર જીત માનવામાં આવશે. એટલે હવે જોઈએ છે ટ્રેક્ટરનો શું રિસ્પોન્સ રહેશે, કારણ કે મારા ખ્યાલ પ્રમાણે બે ટ્રેક્ટરનો હવે સેમ વેઇટ થઈ ગયો છે. તો જોઈએ છે આપણું સિમ્બા હવે કેવું પાવર બતાવે છે અને શું રિઝલ્ટ નીકળીને આવે છે આપણી સામે.
આ નહીં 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 ક્લાસ પાછળ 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 ઉભો રે, વાહે વી હતા, વાહે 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 વી તું, વાહે સીટ ની માથે વી લા. બસ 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 બસ. તો હવે ફાઇનલ આપણે બે ટ્રેક્ટર વચ્ચે tochn કરાવી દીધું છે, પણ આપણું ટ્રેક્ટર બે રાઉન્ડ હારી ગયું હતું, ભાઈનું ટ્રેક્ટર બે રાઉન્ડ જીતું હતું, આપણું ટ્રેક્ટર એક રાઉન્ડ જીતું હતું. કારણ કે ડ્રાઈવર ચેન્જ કર્યો હતો અને હું પહેલી વાર બેઠો ત્યારે મારો વજન ઓછો હતો, મેં મોટભાઈને બેઠા તેનો વજન પૂરો થઈ ગયો હતો ને તે બે ટ્રેક્ટરના ટાયર બધા જો અહીંયા આવી ગયું છે આઈસર. જો ભાઈ બે ટ્રેક્ટર વચ્ચે tochn મારી દે છે અને અહીંયા આવી ગયા છે ગામમાં tochn મારીને. શું કયો સાગરભાઈ, બે શબ્દ કયો જો?
બે શબ્દ શું કે આપણે કઈ મૂંઝાવાનું ન હોય, એ તો હતું એ હતું.
હા, ગામના કેવા વાળા કેવા કરે એમ.
ગામના કેવા વાળા તો કીધા કરે ને ભાઈ.
ફાઇનલ કેદી કરવું?
fainally હવે આ થઈ જ ગયું છે. હવે આપણે ટાયર ટાળવાના ધંધા નથી કરવા, આપણે ખેતી માટે હાંકવા લીધા છે, tochn માટે કઈ શોખય નથી. આ તો શું છે કે આમ જોવાય જાય કે આપણને ખબર પડે કઈ કંપની વ્યવસ્થિત કઈ રીતનું આવે છે, આપણને ખબર પડે એમ. બાકી કઈ tochn કરવાનું કઈ આપણે મહત્વ નથી કઈ.
તો હવે fainally ભાઈની વાત બરોબર છે અને આપણા ટ્રેક્ટરમાં મને મારા
અમે જો ભાઈ ભાઈઓ છે ભાઈ જ રહેવું, આ તો ખાલી અમારા પૂરતી જોવા પૂરતી અમે tochn કર્યું છે.
અને મારા અંદાજે મને લાગતું કે વજન મારો ઓછો પડતો આ ટ્રેક્ટરમાં, કેમ લાગે? બાકી જો બે ટ્રેક્ટર વચ્ચે tochn થઈ ગયું છે અને હવે આવી ગયા છે ગામમાં અમે બધા મિત્રો. તો અહીં પબ્લિક છે.
હાલો ભાઈ, આપણે ટ્રેક્ટર ઉપાડીએ આપણું. હાલો, જય માતાજી. હાલો હાલો ભાઈ. તો ભાઈ આપણું ટ્રેક્ટર બે રાઉન્ડ હારી ગયું હતું અને મારા અંદાજે મને આમાં ફોલ્ટ લાગ્યો છે એ હું તમને જણાવી દઉં. આ જે ન્યૂ હોલેન્ડ રહ્યું ને આમાં વજન ઓછો હતો. મેં એક વજનવાળા ભાઈને મેં હાંકવા દીધું ત્યારે ટ્રેક્ટર ખેંચી દીધું. બાકી બે રાઉન્ડ મેં ભાઈનું ટ્રેક્ટર ખેંચ્યું હતું, પણ કોઈ વાંધો નહીં ભાઈ, આ આપણું એક મિત્રનું ટોચન હતું, આમાં કઈ ખોટું ન લગાડવાનું. આપણે ભલે હારી ગયા, પણ હજી એક દિવસ આપણે ફરીથી વાર ટ્રેક્ટરને એવું તૈયાર કરશું, વજન વજન હજી આમાં લગાડવાનો છે પૂરો, ટાયરમાં પાણી ભરવાનું છે અને પછી આપણે ટ્રેક્ટરને ટોચન માટે લઈ જવાનું છે. તો ચાલો પેલા ઘરે જવા દઈએ. પાછા આવી ગયા છીએ અમે પતંગ ચગાવવા માટે અને tochn કરીને વહી આવ્યા છીએ. અને એ tochn માં બે રાઉન્ડમાં અમે હારી ગયા છીએ અને એક રાઉન્ડમાં જીતા હતા. પણ એનું મેન કારણ ભાઈ અમને મેન કારણ એમ લાગ્યું કે વજન વજનની ઓલાથી અમે હારી ગયા છીએ, કારણ કે અમારા ટ્રેક્ટરમાં સિમ્પલી વજન હતો. અને પછી અમે એક ભાઈબંધને બેઠાડ્યો ફૂલ વજનવાળા, તો બે ટ્રેક્ટરમાં સેમ વજન થઈ ગયું, એટલે બે ટ્રેક્ટર આગળ એક ટ્રેક્ટર જાતું હતું, બે ટ્રેક્ટર નાના નાના ટાયરના સ્લીપ થતા હતા ટાયર. તો અમને તો મેન ભાઈ ખાસિયત લાગી કે વજન ઓછો હશે કદાચ અમારા ટ્રેક્ટરમાં. શું કેવું ભાઈ?
અમારે પહેલી વખત tochn માટે એટલે અમને કઈ અનુભવ નતો.
એવો ભાઈ કોઈ અમને અનુભવ નથી આગળનો, અને પહેલી વાર અમે tochn કરવા ગયા હતા એટલે વજન પણ અમે કોઈ સિમ્પલ હતો, અમારે સેટ કરેલો નહોતો, એના લીધેથી કદાચ અમે હારી ગયા છે. પણ કોઈ વાંધો નહીં ભાઈ, આ તો એક હાર જીત છે, tochn ની રમત છે, આમાં કાંઈ આપણે હારી ગયા જીતી ગયા એવું કંઈ નથી ભાઈ. પણ આગલી વખતે આપણે ફૂલ ટ્રેક્ટરને તૈયાર કરવાનું છે અને પછી આપણે tochn કરવા જવાનું છે. આ બાજુ ભાઈ સગાવે છે પતંગ, અને ભાઈ આપણે tochn મારી ગયા લીધે તમારે શું કહેવું છે?
આપણા tochn મારી ગયા એના લીધે એ કેવું કે એના ટ્રેક્ટરમાં વજનિયા હતા ને આપણા ટ્રેક્ટરમાં વજનિયા નતા, એટલા પ્રમાણે વજનના લીધે આપણે ડિફરન્સ થાય છે. અને આપણે નૈતિક દાદાને tochn માં ટ્રેક્ટરમાં ચડાવ્યા તે એના વજનના લીધે ટ્રેક્ટર આપણું જીતતું હતું અને અમારા વજનના લીધે ટ્રેક્ટર હારતું હતું આપણું.
પછી ભાઈ વજનવાળા માણસને બેસાડો ને એટલે અમને fainally રિઝલ્ટ મળી ગયું. બે ટ્રેક્ટર એક ટ્રેક્ટર આગળ નથી જતું, બે ટ્રેક્ટર સેમ વજન થઈ ગયો હતો, એના લીધે એક ટ્રેક્ટર આગળ નથી જતું, નાના નાના ટ્રેક્ટરના ટાયર સ્લીપ થતા હતા. તો ભાઈ આ તો હાર જીત છે tochn ની, એક આમાં કાંઈ ખોટું ન લગાડવાનું, આપણે હારી ગયા જીતી ગયા એવું કાંઈ હોય નહીં. બાકી ઉત્તરાયણની ફૂલ મોજ કરો. અને જો અહીંયા પડી છે પતંગો લાટ બધી, અને આ બધું ચગાવે છે ભાઈઓ.